ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે આજે એક એવી કસરત જોઈએ કે જે તમારા પેટની ચરબી ઘટાડી નાખે. ઊભા ઊભા કરવાની છે, એકદમ નોર્મલ કસરત છે. પેટની ચરબી, છાતીની ચરબી ઉપરાંત આપણા હાથની ચરબીને પણ આરામથી ઘટાડી શકે. આ કઈ કસરત છે કે જેને તમારે રોજ સવારમાં ઉઠીને કરવાની છે? ચાલો જોઈએ તે કસરત વિશે. રોજ સવારમાં ઉઠીને કરી લેજો આ કસરત, એટલે તમારા હાથ અને પેટની ચરબી, છાતીના ભાગની ચરબી વધારે હોય તો એ ચરબી પણ ઘટી જાય. અને ખાસ કરીને તમામ વ્યક્તિઓ માટે આખા બોડીની ચરબી ઘટાડવા માટે બધા માટે ઉપયોગી છે. તો ખાસ તમારા બધાએ જોવાનો છે વિડીયો. નોર્મલી રોજ સવારમાં ઉઠીને તમારે તમામ વ્યક્તિઓએ કસરત કરવાની છે. આટલી કસરત તો આળસ છોડ્યા વગર છોડીને તમે આ કરી શકો, કોઈ પણ આળસ રાખ્યા વગર. આ રીતના તમારે ઊભું રહેવાનું છે, મતલબ તમારી મુઠ્ઠી પણ આ રીતના વાળી દેવાની છે, એકદમ સીધું સ્ટ્રેટ આ રીતના ઊભાનું છે. ત્યારબાદ આખું શરીર છે, પગનો જે ભાગ છે એને એકદમ સ્થિર રાખવાનો. શરીર આ રીતના થાય પણ પગનો ભાગ છે એ એકદમ સ્થિર રાખવાની કોશિશ કરવાની. મુઠ્ઠી વાળો અને આ રીતના આ આ રીતના વળવાનું છે તમારે. પહેલી વખત આ રીતના વળો, ત્યારબાદ એકદમ નોર્મલ આવો, ફરી બીજી સાઈડ આ રીતના થાઓ, ત્યારબાદ ફરી નોર્મલ આવો. આમાં શ્વાસોશ્વાસની ક્રિયા પણ તમારે ચાલુ રાખવાની. ત્યારબાદ ધીરે ધીરે તમારે સ્પીડ છે વધારવાની છે, એકદમ તમારી સ્પીડ વધારવાની ધીરે ધીરે. આ રીતના સવારમાં ઉઠીને પાંચ થી સાત મિનિટ કરી લેશો પહેલી વખત. તમે અગર દસ પંદર વખત કરશો, અત્યારે અગર મારી સાથે તમે કરી રહ્યા છો તો તમને અહેસાસ થશે કે તમારા પેટની ચરબી છે ત્યાં તમને દુખાવો થઈ રહ્યો છે. એનો મતલબ તમારી ચરબી છે એ દસ વખત રોજ ઉઠીને પહેલે દસ વખત કરશો ત્યાં તમને ખબર પડી જશે. તમારે ટોટલ છે આ કસરત છે રોજ સવારમાં ઉઠીને પચાસ થી સો વખત કરવાની છે. હાથ આટલા તમે બે પાંચ મિનિટ આ રીતના હાથ રાખશો ત્યાં જ તમારા હાથ પણ દુખવા માંડી જશે, છાતીના ભાગની ચરબી પણ તમારી ઘટવા માંડી જશે અને પેટની ચરબીમાં જે દુખાવો છે એ વધી જશે. ત્યાં તમને દુખાવો થશે એટલે તમને અહેસાસ થશે કે તમારા પેટની ચરબી છે એ ઘટી રહી છે. ત્યારબાદ તમારે નોર્મલી આ રીતના તમારા હાથને રિફ્રેશ કરી લેવાના અને ફરી બીજી બીજી એને એને ઉપરથી જે કસરત છે સવારમાં ઉઠીને એટલીસ્ટ આ કસરત તો તમારે કરી જ લેવાની. બંને હાથને આ રીતના રાખો, ત્યારબાદ આખું શરીર છે આ રીતના બેન્ડ કરો, પગને સીધા રાખો. શરીર આ રીતના કરવાનું છે, પગને એકદમ સીધા નોર્મલ રાખવાના છે. આ બંને કસરત તમારા શરીરની વધારાની જે ચરબી છે એને સો ટકા ઘટાડી દે, પેટની ચરબી આરામથી ઘટી જાય. બધું ખોટું છે.
સવારમાં ઉઠીને તમામ આળસ દૂર કરીને કમસે કમ આ કસરત કરી લેવી. પેટની અને છાતીની ચરબી છે એ ઘટી જશે. કોઈ પણ વધારે નોર્મલ, એકદમ નોર્મલ કસરત કરીને, કોઈ હેવી કસરત કર્યા વિના પેટની ચરબી, છાતીની ચરબી અને હાથની ચરબી ઘટી જશે. આ વિડીયોને લાઈક કરો. આ પ્રકારના વિડીયો જો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરો. Thank you. વિડીયોને લાઈક કરી દો પ્લીઝ.